માત્ર નાની એવી વાતમાં મિત્ર દ્વારા મિત્રની હત્યા કરવામાં આવે છે અને પછી મિત્રની લાશને અકસ્માતમાં ખપાવીને નાસી છૂટે છે. આવો જ એક ગુનો જેતપુર જેવા ઔદ્યોગિક શહેરમાં બન્યો હતો. તેમાં પણ આ આરોપી અને મારનાર બંને પર પ્રાંતના હતા. જેતપુર જેવા ઔદ્યોગિક શહેરમાં બીજા અન્ય રાજ્યમાંથી કામ માટે આવતા અને ગુના કરી ને નાસી જતા ગુનેગારો રાજ્યની પોલીસ માટે માથાનો દુખાવો સમાન છે. ત્યારે જેતપુર પોલીસે આ હત્યાના હત્યારાને હરિયાણાથી ઝડપીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ સમયે તેની સાથે કામ કરતો તેનો સાથી મિત્ર ગોપાલ રામાનંદ ક્યાંય દેખાતો ના હતો. ગોપાલ એ વેદ પ્રકાશનો મિત્ર હતો અને તેને અહીં જેતપુરના કારખાનામાં કામે લાવનાર અને કામ આપનાર વેદ પ્રકાશ જ હતો. વેદ પ્રકાશ પોતાના વતન બિહારથી ગોપાલ રામાનંદને રોજી રોટી કમાવા માટે જેતપુર લાવેલો હતો અને બંને એક જ રૂમમાં સાથે રહેતા હતા અને સાથે રસોઈ બનાવીને એક જ થાળીમાં જમતા હતા. પરંતુ અચાનક એક રાતે કંઈક એવું બન્યું કે બંને વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયો અને આ ઝઘડો એ વેદ પ્રકાશની મોતનું કારણ બન્યું. ગોપાલે ઝઘડાના રૂપે આવે ગુસ્સામાં રાત્રે વેદ પ્રકાશને ગળું દબાવીને મોતને ઘાટ હતો ઉતાર્યો. ઝઘડાનું કારણ માત્ર નાનું એવું હતું, જેમાં રસોઈ બનાવવાના સમયે અને રસોઈ બનાવવા બાબતે થયો હતો અને આ ઝઘડો મોતનું કારણ બન્યું હતું. જેતપુર પોલીસને ગોપાલની કોઈ કડી મળતી ના હતી ને ક્યાંનો છે, તેનું કાયમી સરનામું શું છે, તેના કોઈ આધાર પુરાવા મળતા નહોતા. જેતપુર પોલીસને હાથ લાગી તો માત્ર એક બેંક ખાતાની પહોંચ કે આ પહોંચ દ્વારા ગોપાલે પોતાના ભાઈના ખાતામાં પૈસા મોકલાવ્યા હતા. જેતપુર પોલીસે માત્ર એક બેંક ખાતાની આ પહોંચ થકી ગોપાલના ભાઈ અને અન્ય એક ભાઈ અને ત્યારબાદ ગોપાલને હરિયાણાના કરનાલ જિલ્લાના ધ્રુંધા તાલુકાના કોહાંદ ગામમાંથી પકડી પાડેલ હતો અને કાયદેસરની કાર્યવાહી. ફાઇલ ફોટોમાં દેખાતો આ યુવાન વેદ પ્રકાશ લક્ષ્મીકાંત છે, જેની થોડા સમય મહિનાઓ પહેલા તેમના જ મિત્રના હાથે હત્યા થઈ ચૂકી છે. બનાવની વાત મુજબ વેદ પ્રકાશ જેતપુરના ધારેશ્વર વિસ્તારમાં આવેલ ઓમ ફાઇબર નામના કારખાનામાં કામ કરતો હતો અને ત્યાંથી જ તેની લાશ મળી હતી. ત્યારે સામાન્ય રીતે એવું લાગતું હતું કે તેનું મોટું કોઈ એક્સિડન્ટ થઈ ગયેલ છે, પરંતુ નહીં, ફોરેન્સિક સાયન્સને અહીં દૂધનું દૂધને પાણીનું પાણી કરી નાખ્યું હતું. ફોરેન્સિક લેબોરેટરીના રિપોર્ટ મુજબ વેદ પ્રકાશનું મોત ગળું દબાવીને અને છાતીના ભાગે પાંસળીમાં લાગવાથી થયું હતું.
Okay sir.
બોલો.
સર, આ તમે જે આરોપી લઈ આવ્યા છે અત્યારે જે આ પોલીસ સ્ટેશનમાં છે, આ આરોપી કયા ગુનાનો આરોપી છે અને આને કઈ રીતે આની ધરપકડ કરવામાં આવી છે?
ગઈ 1 ઓક્ટોબરના રોજ હવે પોલીસ સ્ટેશન હાજર હતા તે વખતે ધારેશ્વર વિસ્તારમાં આવેલા ઓમ ફાઇબર્સ નામના કારખાનામાં એક મજૂરની લાશ મળી આવતા, જેના જે માલિક જે છે સંજયભાઈ ધીરુભાઈ રૂપાપરાએ અત્રે જાણ કરતા અમે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર ગયેલા અને ત્યાં જઈને તપાસ કરતા મજૂરની જે લાશ પડી હતી એનું નામ જે છે વેદ પ્રકાશ લક્ષ્મીચંદ. સ્થળનું નિરીક્ષણ કર્યું તેમજ લાશનું પરીક્ષણ કરતા કોઈ પ્રકારના બાહ્ય ઈજાના નિશાનો અમને જોવા ન મળતા જે તે વખતે અકસ્માત મોત દાખલ કરી અને ત્યારબાદ મરણ જનારની જે લાશ જે છે એનું ફોરેન્સિક મેડિસિન જે rajkot ખાતે એફએસએલ ખાતે એનું પીએમ કરાવતા પીએમ કરનાર ડૉક્ટર શ્રી એ શોર્ટ નોટ આપેલી અને એમાં સ્પષ્ટ મોતનું કારણ ગળું દબાવવાથી અને તેમજ છાતીના ભાગે ઇન્જરી થવાથી શ્વાસ રૂંધાઈ જવાથી થવાનું બહાર આવતા તાત્કાલિક ફેક્ટરી જે માલિક જે છે એની ફરિયાદ લઈ અને હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલ.
આ આરોપી છે સર, એ તમને કઈ રીતે ખબર પડી કે આ આરોપી જે છે તેણે જ હત્યા કરેલી છે અને તેને ધરપકડ કઈ રીતે અને ક્યાંથી કરી?
રાત્રે જે બનાવ બન્યો અને ત્યારબાદ સવારે જ્યારે જાહેરાત કરી એના ત્યારથી જ એની સાથે રહેતો આ ગોપાલ નામનો જે મજૂર છે એ ગાયબ હતો અને એના કારણે એની જ જે હત્યા કરી હોય એવું સ્પષ્ટ અમારો અભિપ્રાય થતાં તેના વિરુદ્ધમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલ.
સાહેબ, આ હત્યા કરવાનું કારણ એની પાછળનું શું હશે?
થોડા દિવસ હત્યા થઈ એના 15 દિવસ પહેલાં જ જે લક્ષ્મીચંદ જે ખરો વેદપ્રકાશ લક્ષ્મીચંદ જે છે એના ત્યાં પાનીપતથી લઈ આવેલો અને આ સાથે જ રહેતા હતા અને જમવાનું પણ સાથે જ બનાવતા હતા અને જમવા બાબતમાં કોઈ જમવાનું બનાવવા બાબતમાં કોઈ તકરાર થતાં આ બંને વચ્ચે હાથાપાઈ થઈ અને ત્યારબાદ અને મરણ જનારને ધક્કો મારેલો અને ધક્કો મારી અને છાતીના ભાગે એના ઘૂંટણથી જોરથી દબાવેલું અને ગળું દબાવી હત્યા કરી નાખેલી.
સાહેબ, જે આરોપી છે તેની ધરપકડ ક્યાંથી કરવામાં આવી છે?
શરૂઆતમાં જ હત્યાનો ગુનો દાખલ કરતા અને અમારી જે તે વખતે ફક્ત ગોપાલ નામનો જ વ્યક્તિ છે એટલી જ હકીકત અમારી પાસે હતી, પરંતુ સ્થળ ઉપરથી નિરીક્ષણ કરતા એક અમને બેંકમાં જે એના ભાઈના નામે પૈસા જે જમા કરાવેલા એવી વિગત મળતા પીએનબીનું એ એકાઉન્ટ હતું અને તેમાંથી એનો જે ભાઈ છે નટવર રામાનંદ કરીને છે એનું આપણને એડ્રેસ મળેલું અને પાનીપત ખાતેનું એડ્રેસ મળતા ત્યાં પણ અમે તપાસ કરે. તે ઉપરાંત જે તે વખતે તાત્કાલિક એસપી સાહેબની સૂચના મુજબ પાનીપત ખાતે એક ટીમ રવાના કરવામાં આવેલી અને ત્યાં ટીમ સતત લોકેશન કઢાવેલા અને તપાસ કરતા ફેક્ટરીમાં તેમજ જે સ્થળે તપાસ કરતા જે તે વખતે આરોપી તેમજ કોઈ મળી આવેલો નહોતો. ત્યારબાદ મોબાઈલ એનો ભાઈ નટવર છે, એનો મોબાઈલ મળતા એની કોલ ડિટેલ વારંવાર અમે કોલ ડિટેલ કઢાવતા અન્ય જે બે ભાઈ જે છે રાકેશ તેમજ મુકેશ જે છે એમના પણ અમને જે ફોન નંબર મળતા એની પણ અમે વારંવાર કોલ ડિટેલ કઢાવેલી અને ત્યારબાદ સતત મૂળ આ બિહારના લક્ષ્મીપુર જિલ્લાના જે જમુઈ જિલ્લાના લક્ષ્મીપુર ગામના વતની હોવાનું ધ્યાન ઉપર આવેલું અને ત્યારબાદ સતત કોલ ડિટેલ કઢાવતા, કોલ ડિટેલનું એનાલિસિસ કરતા અને લોકેશન સ્થિર થતાં આ લોકો બિહાર ખાતે જ હોવાનું જણાય આવતા એક ટીમ પોસઈ શ્રી SR ખરાડીના નેતૃત્વ હેઠળ એક ટીમ બિહાર ખાતે મોકલી આપવામાં આવેલી અને ત્યાં પણ 2-3 દિવસ આ લોકો રોકાયેલા અને સતત ફોન કોલ જે છે એની ડિટેલ કઢાવતા રહેલા અને અમે અહીંયા બેઠા બેઠા પણ એમને માર્ગદર્શન કોલ ડિટેલના આધારે આપતા 2-3 દિવસનું ઓપરેશન કરી અને તેને ઝારખંડ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.
હા, અંદર.
બતાય ભાઈ, તું બતા, આગે નીકળ, તું બતા. कहाँ है ये? बता बता, ये वाला था, ये वाला।
ये वाला
ये रूम में रहता है सोना
हाँ हाँ।
मारा तो ये ना
लड़ाई यहीं पे हुआ था, यहीं खाना वाना।
હમ આ બધું સળગી ગયું ભાઈ, તારું તો નસીબ જ યાર બહુ એ છે.
અરે અરે એમાં શું થાય, મર્ડર થયું ને, હે પછી લગભગ
હા હા હા.
सामान सामान सब
7-8 જ દિવસ થયા, 8-10 દિવસ થયા, પૂરેપૂરો આગ લાગી.
इधर आ जा, यहाँ काम कर रहा था तू।
હાલો, તૈયાર દેવાનું.
બેટા બેટા બેસાડ દો,
હમ.
बैठ जाओ तुम।
तूने कहाँ से गिरा था? ये यहाँ से लात मारी थी ना,
यहाँ पर गिरा था, यहीं पे तो खा रहे, यहीं पे सोया था वो उसी के ऊपर।
यो वहाँ पे खड़ा था, वहां से तूने लात मारी और गिर गया वो गिरा।
कोई बात नहीं, चलो। हाँ, फिर क्या हुआ?
फिर हम डर बहुत भरा हुआ था, ये सब जला कुछ नहीं था।
नहीं, ये किधर था, कैसे मारा था वो बता तू उसको।
वो जैसे लात मारा था
પેલો લઈ લેજો, પેલો લઈ લે, આગળ હટાવો તો में बैठ गया।
इसमें बहुत अच्छा। हाँ सर,
ट्रक में बैठ के कहाँ गए थे?
सीधा वहाँ से पानीपत गए सर।
अच्छा, पानीपत गए।
rajkot नहीं, मतलब ट्रक में तो rajkot वहाँ से ट्रेन पकड़
अच्छा
અંદર બારોટ બેહાડ છે.
ठीक है,
सर। ये रुई सब इकट्ठा करके ले जाते थे यहाँ मशीन आगे।
फिर कैसे दाबते थे? रुई को कैसे दाबते थे?
रुई को बाहर करके ऊपर एंगल लगा हुआ था, ऐसा एंगल,
पैरों से कैसे दाबते थे? पैरों से कैसे दाबते थे? वो करके दिखा तो कर ले, करके दिखा,
तो उस पर चढ़ के खाली दबाना होता था ऐसे
बस करके दिखा।
करके हरकत करके दिखा।
ऐसे बोरा था ना, उसे हल्का
ऊपर
नहीं नहीं, नीचे
हल्का दबाता था।
ऊपर आ जा, ऊपर आ जा, ऊपर आ जा, ऊपर आ जा।
ऊपर आके दिखा।
तो यही है खड़ा,
झगड़ा कैसे हुआ वो बता।
वो गाली उली देना ना लगा ना, हमको धक्का मारा ना, हम भी उसको धक्का मार दिए फिर सर धक्का मार दिए, गिर गया।
हाँ, फिर
हमको रस्सी रहता था पकड़ के और ऐसे ऐसे खाली हम दबाते थे, उस बोरे को भर जाता था।
अभी करके दिखा हरकत। ऐसे नहीं, ये इससे दबा देते ना, इससे इससे।
फिर इससे दबाता था ना तू।
इसे नहीं, ठेने से नहीं दबाते, ठेने उने से बोरे को नहीं दबाते।
મેં એમને બી કીધું કે અમારે કલાક થશે
थ्री फेस होता ना, हाँ थ्री फेस।
કે હવે કોઈ મુવમેન્ટ નથી, એટલે મેં અહીંથી ટીમ રવાના કરી સાહેબને કહીને. પછી રાખો, પછી આપો થોડે બહાર.